Shri Krishna, jay mataji, har har mahadev. પરી કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ઉત્તરાયણ, તો હેપી makarsankranti. તો આજે આપણે બનાવીશું સાત ધાનનો ખીચડો. તો આ છડેલા ઘઉં છે, માર્કેટમાંથી હું લાવી હતી, તો અડધો કપ લેવાના. તે સિવાય બાજરી છે, જુવાર, વાલ, તુવેર, ચોળા, મગ, તુવેરની દાળ, અડદની દાળ, મગની દાળ, બધી દાળ છે, બધા કઠોળ છે, એટલે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. એમ બધા સાફ કરીને, વીણીને, કાંકરી કાઢીને એ પ્રમાણે લેવાના. અને આપણે ચોખ્ખા પાણીથી હાથથી મસળીને ત્રણથી ચાર પાણી ધોઈને એ પાણી કાઢીને અને પછી પાંચ છ કલાક પલાળી રાખવાના. તો હું આ બધા ચોખ્ખા પાણીથી હવે હું પલાળી રાખીશ પાંચ છ કલાક માટે. તો પલાળીને હવે ડીશ ઢાંકીને મૂકી દઈશું. હવે એ પાણી કાઢીને ફરીથી ચોખ્ખું પાણી નાખીને બેથી ત્રણ પાણી પાછા ધોઈ દઈશું. અને પછી આપણે ખીચડીના ચોખા છે, તુવેરની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે, આ સવારે મેં ધોઈને અને પલાળી રાખી હતી. અને એ સિવાય વાલોના દાણા છે, લીલા ચણા છે, પાપડી છે, લીલી તુવેર છે, વટાણા, એમ બધા દાણા પણ લીધા છે, મગફળી લીધી છે, એ પણ આપણે સાફ કરીને અને ધોઈ દેવાની છે. અને આ બધું પછી આપણે સાફ કરીને પાણી કાઢી દેવાનું છે. અને હવે ગેસ ચાલુ કરીને કુકરમાં મૂક્યું છે, એમાં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એમાં જીરું અડધું ચમચી નાખ્યું છે, એમાં હળદર નાખી છે. અને આ બધું જે કઠોળ છે એ અંદર નાખીશું, અંદર મગફળી એ નાખીશું, બધા દાણા, પાપડી, વાલો, તુવેરના દાણા, વટાણા બધું અંદર નાખીશું. બધા કઠોળ અંદર આપણે જે હતા પલાળ્યા હતા સાત ધાનનું બધું એ પણ અંદર નાખીશું. અને ચારથી પાંચ ગ્લાસ પાણી નાખીશું. અને થોડુંક આપણે એમાં નાખીશું મીઠું અને થોડીક આપણે હળદર અને લીલા મરચાં વાટેલા અંદર નાખીશું. જો તમને લસણ ખાતા હો તો લસણ, આદું ખાતા તો આદું ઘણા લોકો વાટીને નાખતા હોય છે, પણ મેં નાખ્યું નથી. અને થોડું તેલ ઉપર નાખીશું એટલે ઉભરાય નહીં એટલા માટે. અને ઉપર પણ થોડું તેલ નાખીને સીટી મારવાની, ચારથી પાંચ સીટી મારીને હવે મેં ખોલીને ચેક કરી લીધું તો સરસ બફાઈ ગયો. તો ચેક કરી લેવાનું, જો કાચું હોય, પાણી ઓછું પડે તો ફરી નાખીને સીટી મારી દેવાની. તો સરસ ખીચડો રેડી થઈ ગયો છે. તો તમે જોઈ પૂરી, ખીચડો, જલેબી, ઊંધિયું મારું રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો. હાલો જમવા. અને વિડીયો શેર કરજો સારો લાગે તો. ઊંધિયું ગરમ ગરમ હોય, પૂરી હોય, જલેબી હોય, વઘારેલું ઊંધિયું છે, સાદું ઊંધિયું પણ, સાદું ખીચડો.